Surendranagar જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીની બિલ્ડીંગમાં ચૌદ કચેરીઓ છે અને આ કચેરી જર્જરિત હાલતમાં હોવાથી અધિકારીઓ અને કર્મચારીઓ ભયના જોખમ હેઠળ કામ કરી રહ્યા છે. આ જર્જરિત કચેરી જ મનરેગા, મિશન મંગલમ, મહેકમ અને વોટર શેડ સહિતની કામગીરીઓ થાય છે. આ જર્જરિત બિલ્ડીંગમાંથી પોપડા પડ્યા છે અને સળિયા પણ દેખાયા છે, જેના કારણે ઓફર આવતા અરજદારો પણ ડરે છે. મહાપાલિકા જર્જરિત ઇમારતો સીલ કરવાની કાર્યવાહી કરે છે, પરંતુ સરકારી કચેરીઓ જર્જરિત બિલ્ડીંગમાં કાર્યરત છે ત્યારે તેનું સમારકામ થાય તે જરૂરી છે.
Surendranagar જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીની જે ઓફિસ આવેલી છે ત્યાંના જે બિલ્ડિંગ છે તે અત્યંત જર્જરિત બની ચૂક્યો છે અને તે બિલ્ડિંગના જ પોપડા પડતા હોય તે પ્રકારની ઘટનાઓ સતત સામે આવી રહી છે. કેમેરામેનને કહીશ કે આ સીધા લાઈવ દ્રશ્ય દેખાડશે. ખાસ કરીને જે બિલ્ડિંગ આવેલું છે તેનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે ત્યાં સળિયા દેખાઈ રહ્યા છે અને આવી જર્જરિત ઇમારતમાં જે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીની ઓફિસ છે તે ચલાવવામાં આવી રહી છે. અહીં ક્લાસ વન અધિકારીઓ પણ આ ઓફિસમાં બેસતા હોય છે અને કામગીરી કરતા હોય છે. ખાસ કરીને અહીંયા કેટલાક જે સ્થાનિકો છે તેમની સાથે પણ વાત કરશું. અહીંયા જે પોપડા પડી રહ્યા છે, શું પ્રકારની ઘટનાઓ બની રહી છે અને કેવી બિલ્ડિંગ છે હાલ?
અત્યારે આમાં ખર્ચો થોડો કરાવવા જેવો પડે એવો છે, સમજ્યા? આ વરસાદના હિસાબે આ ક્યારે પોપડા પડે છે, અમુક અમુક ટાઈમ પડે છે, સમજ્યા? એ આ હવે વહેલી તકે કરે નકર નુકસાન થાય એવું છે.
સળિયા દેખાય છે અંદર?
આ સરિયા દેખાય છે. એ
હા, કેટલી ઓફિસ આવેલી છે અંદર નાની મોટી,
આમાં પણ લગભગ ચૌદ ઓફિસ આવેલી છે.
અને કયા કયા વિભાગની કામગીરી અહીંયા થતી હોય?
અહીં છે વહીવટ છે, મહેકમ છે, પછી મિશન મંગલમ છે, સમજ્યા, હિસાબી છે, પછી આપણે વોટરશેડ છે, મનરેગા છે, પીએમવાય છે.
રોજ રોજના કેટલા અરજદારો અહીંયા આવતા હોય છે
અહીં આવે છે દસ પંદર વીસ જણા આવે છે,
અને અધિકારીઓમાં કોણ કોણ આવે?
બધા આવે છે.
આ પોપડા પડે તો કોઈને લાગ્યું એવું ખરી?
ના એ ના, હજુ સુધી વાગ્યું કોઈને નથી, હજુ સુધી વાગ્યું નથી, પણ ક્યારે શું થાય એ તો આપણને ખબર ન હોય ને એના હિસાબે.
ખાસ કરીને જે મનરેગાની ઓફિસો અહીંયા આવેલી છે, નાના મોટા કામગીરી અહીંયા થતી હોય છે, ચૌદ જેટલી ઓફિસો આવેલી છે, પરંતુ આ જે બિલ્ડિંગ છે તેના સળિયા દેખાઈ રહ્યા છે. એક તરફ જે જર્જરિત ઇમારતો હોય છે તે મહાનગરપાલિકા નોટિસ આપી અને સીલ કરવાની કાર્યવાહી કરતું હોય છે, પરંતુ જે સરકારી કચેરીઓ છે તે આવી જર્જરિત ઇમારતો ઇમારતોમાં ચાલતી હોવાનો ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. અલગ અલગ ચૌદ જેટલી ઓફિસોના અધિકારીઓ પણ ભયની ઓથાર વચ્ચે કામગીરી કરતા હોય તે પ્રકારના હાલ નજરે પડી રહ્યા છે. અનેક વખત પોપડાઓ પણ પડ્યા છે, પરંતુ મોટી વાત એ છે કે કોઈ જાનહાનિ નથી સર્જાઈ. હાલના તબક્કામાં આ બિલ્ડિંગ છે તેના સળિયા દેખાઈ રહ્યા હોય તે પ્રકારની ઘટનાઓ પણ સામે આવી રહી છે. સત્વરે બિલ્ડિંગનું સમારકામ હાથ ધરવામાં આવે અથવા તો અત્યંત જર્જરિત હોય તો તેને તોડી પાડી નવી બનાવવામાં આવે તેવી અરજદારોની માંગ છે. અધિકારીઓના જીવ તો જોખમમાં મુકાય છે, પરંતુ અહીં આવતા અધિકારીઓ પણ જીવ જોખમમાં મૂકી અને કામગીરી કરાવવા આવતા હોવાનો ઘાટ હાલ સર્જાઈ જવા પામ્યો છે. Fazal Chauhan, G S T V news, Surendranagar.